નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, દિવાળીના તહેવાર પહેલા આંગણવાડી બહેનોના માનદ વેતનમાં વધારો કરવા બાબત ઘણી વખત આંદોલન કરવામાં આવ્યા, માંગ કરવામાં આવી. એટલું સુધી જ નહીં, પરંતુ ગુજરાત હાઈકોર્ટ દ્વારા પણ ચુકાદો આપી દેવામાં આવ્યો કે આંગણવાડી બહેનોના માનદ વેતનમાં વધારો કરવામાં આવે અને કર્મચારી તરીકે તેમને ગણવામાં આવે. પરંતુ સરકારે કોઈ પણ નિર્ણય આંગણવાડી બહેનોના હિતમાં લેવામાં આવ્યો ન હતો. સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવ્યો, પેન્શનરોને પણ ફાયદો કરવામાં આવ્યો, સીજીએચએસ નિયમોમાં પણ ફેરફાર કરવામાં આવ્યા. અમુક અંશે કોન્ટ્રાક્ટ કર્મચારીઓના પણ કેટલાક લાભ જાહેર કરવામાં આવ્યા, પરંતુ આંગણવાડી બહેનોના માનદ વેતનમાં ના વધારો કરવામાં આવ્યો કે પછી તેમને સરકારી કર્મચારી વર્ગ ત્રણ અને વર્ગ ચાર સમક્ષ પણ ગણવામાં આવ્યા અને કે તેમને બોનસ તરીકેનો લાભ પણ ચૂકવવામાં આવ્યો ન હતો, એટલે કે કોઈ પણ અન્ય લાભો તેમને ચૂકવવામાં ના આવ્યા, કંઈ પણ જાહેરાત આંગણવાડી બહેનો માટે કરવામાં ના આવી હતી. તો આંગણવાડી બહેનોના માનદ વેતનમાં વધારો તેમજ અન્ય કેટલીક માંગોને લઈને સંકલન બેઠકમાં સવાલો ઉઠાવવામાં આવ્યા હતા. કલેક્ટર સામે આ સવાલો ઉઠાવવામાં આવતા કલેક્ટરે આખરે વચન આપ્યું છે કે દિવાળીના તહેવારો પછી, એટલે કે આવતા મહિનાની શરૂઆતમાં આ દરેક પ્રશ્નોના ઉકેલ લાવવા માટે તેમને વચન આપ્યું છે. વિગતવાર માહિતી જોઈએ તો સંકલન બેઠકમાં કલેક્ટર સામે જે સવાલો ઉઠાવવામાં આવ્યા હતા, આ બેઠક જે યોજવામાં આવી હતી તે નર્મદા જિલ્લામાં કલેક્ટર અને જિલ્લાના મેજિસ્ટ્રેટની અધ્યક્ષતામાં સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં વિવિધ વિકાસ કાર્યો અને સરકારી યોજનાઓના અમલ અંગે ચર્ચા કરવામાં આવી હતી. મહત્વનું એ હતું કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ બેઠક દરમિયાન જિલ્લાની વિકાસ પ્રક્રિયા અંગે ગંભીર આક્ષેપો કર્યા હતા. ધારાસભ્ય વસાવાએ જણાવ્યું હતું કે જિલ્લાની ઘણા વિસ્તારોમાં હજુ પણ મૂળભૂત સુવિધાઓનો અભાવ છે, જેમાં સૌથી પહેલા તો આંગણવાડી અને શાળાઓમાં ઓરડાની મુખ્ય મોટી ઘટ છે, જેને કારણે બાળકોના શિક્ષણ પર અસર પડી રહી છે. આંગણવાડી બહેનો પોતાના ખર્ચે બાળકોને નાસ્તો તેમજ અન્ય કેટલીક સુવિધાઓ પૂર્ણ કરતી હોય છે, પરંતુ તેમને જે ઇન્સેન્ટિવ, જે બિલો પાસ કરવાના, આ દરેક રકમના જે બિલો પાસ કરવાના હોય છે તે પણ કરવામાં આવતા નથી. તેમના માનદ વેતનમાં વધારો કરવા માટે જે ઘણા લાંબા સમયથી માંગ કરવામાં આવી રહી છે તે પણ હજુ સુધી પૂર્ણ કરવામાં આવી નથી. તેમને સરકારી કર્મચારી તરીકે ગણવા માટે અને માનદ વેતન સરકારી કર્મચારી જેમ કરવા માટે ગુજરાત હાઈકોર્ટ દ્વારા હુકમ પણ આપી દેવામાં આવ્યો છે, આદેશ પણ આપી દેવામાં આવ્યો છે, પરંતુ તેનો પણ હજુ સુધી કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. તો આ દરેક સવાલોના જવાબમાં અને વધુમાં તેમણે ઉમેર્યું હતું કે અનેક વિસ્તારોમાં આજ સુધી પીવાના પાણીની સમસ્યા પણ યથાવત છે. પીવાના પાણીના જેવી પ્રાથમિક જરૂરિયાત પૂરતી ના થતી હોય તો તે વિકસિત જિલ્લાની ઓળખ માટે અયોગ્ય છે. ચૈતર વસાવાએ વર્ષ બે હજાર વીસ એકવીસથી અત્યાર સુધીની સરકારી કામગીરી અંગે પણ સવાલ ઉઠાવ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે જિલ્લા કક્ષાના માત્ર દસ ટકા જેટલા કામો પૂરા થયા છે. ધારાસભ્ય ચૈતર વસાવા અને સાંસદ મનસુખ વસાવા સભ્યના પગલે જે કામો સ્વીકૃત થાય છે તે પણ સમયસર પૂરા થતા નથી. તો જનતાના હિત માટે રાજ્ય સરકાર કે કેન્દ્ર તરફથી મળતા નાણાંનો યોગ્ય રીતે ઉપયોગ થતો નથી. બેઠક દરમિયાન કલેક્ટર દ્વારા વિષય પર જવાબ આપવાની કોશિશ કરવામાં આવી હોવા છતાં વિસ્તારોના પ્રાદેશિક પ્રશ્નો મુદ્દાવાર ઉકેલવા માટે એક સંકલિત યોજના જરૂરિયાત તરીકે ઉભરી છે. આ બેઠકનો હેતુ જિલ્લાની વિવિધ સરકારી વિભાગોની કામગીરીની સમીક્ષા કરવો અને વિકાસ કરવો કાર્યોમાં અવરોધો દૂર કરવો હતો. ભવિષ્યમાં આવા મુદ્દાઓના સ્થાયી ઉકેલ માટે અધિકારીઓએ ધારાસભ્ય સાથે સંકલન વધારવાનું વચન પણ આપ્યું છે. ધન્યવાદ.